ગુજરાતના અમરેલી જિલ્લામાં ફરી એકવાર માર્ગ અકસ્માતે જીવલેણ સ્વરૂપ ધારણ કર્યું છે. સાવરકુંડલા રોડ પર આવેલા મોટા ગોરખવાળા ગામ પાસે શેત્રુંજી નદીના પુલ પરથી કાર નીચે નદીમાં ખાબકી હતી, જેમાં કારમાં સવાર બે બાળકીઓ સહિત કુલ ચાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. સ્થાનિક લોકોની તાત્કાલિક સજાગતાથી ગંભીર રીતે ઘાયલ લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. પ્રારંભિક વિગતો અનુસાર, કાર અચાનક પુલ પરથી પસાર થતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો. પરિણામે કાર સીધી પુલની બારીમાંથી બહાર ફંગોળાઈને શેત્રુંજી નદીની ખીણમાં પટકાઈ. કારમાં પરિવારના સભ્યો મુસાફરી કરી રહ્યા હતા. ઘટનાની માહિતી મળતાની સાથે જ ગોરખવાળા ગામના સ્થાનિક રહીશો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા. તેમણે કારમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું અને 108 એમ્બ્યુલન્સને કોલ કરીને ચારેય ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા. ડોક્ટરોના જણાવ્યા મુજબ, ચારેય ઈજાગ્રસ્તોમાં ગંભીર ઈજાઓ છે, પરંતુ તાત્કાલિક સારવાર શરૂ થઈ ગઈ છે. એમની હાલત હાલ સ્થિર પરંતુ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ સ્થાનિકોએ ગંભીર સુરક્ષા પ્રશ્નો ઉઠાવ્યા છે. શેત્રુંજી નદી પરના પુલની રેલિંગ નબળી છે અથવા તેનો ભાગ તૂટી ગયો હોઈ શકે છે, જેના કારણે વાહનોને અટકાવવાનું રક્ષણ પૂરતું ન મળતું હોવાનો આક્ષેપ છે. આ ઘટના પછી લોકો તરફથી પુલની તાત્કાલિક મરામત અને સલામતી સુવિધાઓ વધારવાની માંગ ઉઠી છે.